બધા મિત્રોનું સ્વાગત છે નવા વિડીયોમાં. જય માતાજી, જય દ્વારકાધીશ, જય શ્રી કૃષ્ણ. આજે આપણે આવી ગયા છે મોવાણ સમરથ ધામે, તો કન્ટિન્યુ બન્યા રહેજો વિડીયોમાં.
લોકદર્શન, આકાશ લોકદર્શન અને હિમાલય લોકદર્શન તરફ આપણે આગળ વધી રહ્યા છીએ. ભાઈ, સપને પણ આવું વિચાર્યું નહોતું કે આવી એક જગ્યામાં જઈશ અને મસ્ત રીતે દર્શન કરશું. જી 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 જી. નવનાગ ના દર્શન થઈ રહ્યા છે. ખોડિયારમાં આવી ખોડિયાર બિરાજમાન છે. રાણી અદિતિ, રાજા બલિ, રાણી દિતિ, ખોડિયાર માતાજી, ભગવાન વામન રૂપના રાજા બલિ. જોઈ લો, વામન રાજા બલિનું અહીંયા હુબહુ ખોડિયાર માતાજી, ભીમજી છે, નાગકન્યા છે. ખોડિયાર માની ઠેર ઠેર પ્રતિમા ગોઠવેલી છે. નાગકન્યા છે, નાગદેવ છે, નાગકન્યાઓ છે. નાગકન્યા માતા ખોડિયારમાં, નાગદેવ પિતા છે. નાગકન્યા, નાગકન્યા, ખોડિયાર માતા, નાગકન્યા. વાહ વાહ, મત્સ્ય અવતાર, નાગકન્યા. અને અહીંયા બ્રહ્માજી, વિષ્ણુજી અને શિવજી, સરસ મજાના શિવજી, બ્રહ્માજી અને ખોડિયાર માતાજી, રામજી, લક્ષ્મણ, રામ લક્ષ્મણ જાનકી, મગધ્વજ, હનુમાનજી, લક્ષ્મણજી, રામજી, ખોડિયારમાં અને નાગદેવતાના આપણને અહીંયા સરસ મજાના દર્શન થઈ રહ્યા છે. સરસ સરસ.
હવે ચાલો, અહીંથી લઈ જા. ધ્રુવલીલા.
ધ્રુવલીલાથી શરૂઆત કરીએ તો
રાજા કૃપા.
નવગ્રહ જોઈ લો ભાઈ, નવગ્રહના દર્શન. સપ્તઋષિ.
દર્શન.
દ્વારિકા દર્શન.
જગન્નાથ, બદ્રીનાથ બધા છે અહીંયા.
આપણે આ છે ખોડિયાર માતાજીના ચાર ધારા, તો તમે જોઈ શકો છો. આ વૈકુંઠ લોક છે, તો તેના પણ તમે દર્શન કરી લો બધા મિત્રો.
મા ખડી માતા દર્શન.
મેં જોઈને વચ્ચે પ્લસ બીજી નીચે શિવ અવતાર.
આ શિવ ભૈરવ અવતાર.
બાપુ તો વિડીયોમાં ફોનમાં જોયો હતો.
શિવ ભૈરવ અવતાર, શિવ કલમ પૂજા, નિરાકાર લિંગ, સનાતન ધર્મ સ્થાપના. અને હવે આગળ આપણે આવશે પંચમુખી શિવ.
ભાઈ સમરથ ધામ નહીં દેખા તો કુછ નહીં દેખા એવું લાગે છે.
અને આ છે પંચતત્વ
અને 11 રૂપ સ્વરૂપ રુદ્ર સ્વરૂપ છે.
રુદ્ર સ્વરૂપ. તો તમે બધા મિત્રો દર્શન કરી લેજો અને એકવાર જરૂરથી સમરથ ધામ પધારજો.
સતી જન્મ,
સતી જન્મ, સતી તપસ્યા, શિવ શક્તિના વિવાહ. વાહ વાહ મારા વાલા.
શિવ સતી વિવાહ, સોમનાથ જ્યોતિર્લિંગ.
જેને બી આ વિચાર.
હવે સતી અગ્નિદા અને દક્ષ પ્રજાપતિ મત્સક છેદન આવ્યું, પછી સતીદેહ આવ્યું, શિવજીનો વીરભદ્ર અવતાર. અને હવે ત્યાંથી આગળ આપણે જાશું પાર્વતી જન્મ. અને પછી આપણે આગળ આવશે શિવજીનો બ્રહ્મચારી અવતાર. પછી આગળ આવે છે આપણે કામદેવ ભસ્મ. અને ત્યાંથી આગળ આપણે જઈએ તો શિવજીનો નટરાજ અવતાર આવે છે. પછી હવે આગળ આપણે જઈએ છીએ શિવ પાર્વતી વિવાહ. તો તમે જોઈ શકો છો શિવ પાર્વતી વિવાહમાં આપણે પહોંચી ગયા છીએ.
પછી કાર્તિકેય જન્મ, તારકાસુર વધ, ગણેશ જન્મ. અને ત્યાંથી આગળ જઈએ તો આપણે ગણેશ વિવાહ.
ગણેશ બદામ ગણેશ.
અને ત્યાંથી આગળ આપણે જઈએ છીએ તો મલ્લિકાર્જુન જ્યોતિર્લિંગ પ્રાગટ્ય, તો આ એનું પ્રાગટ્ય છે.
ઓમ નમઃ શિવાય, નમઃ શિવાય.
અને હવે આપણે ત્યાંથી આગળ જઈશું શિવજીનો હનુમાન અવતાર,
રુદ્ર અવતાર કહેવાય છે જે શિવજીનો રુદ્ર અવતાર એ શિવજીનો હનુમાનજી અવતાર,
પછી આપણે હવે આગળ આવે છે મહાકાલેશ્વર જ્યોતિર્લિંગ પ્રાગટ્ય.
શિવજીનો અવધૂત અવતાર. આ બધું આપણે શિવ પુરાણની અંદર એકવાર અંદર થોડું પણ ધ્યાન આપ્યું હોય તો આઈડિયા આવી જાય.
તો હવે આપણે ત્યાંથી આગળ જઈએ તો ઓમકાલેશ્વર જ્યોતિર્લિંગ પ્રાગટ્ય આવે છે. હવે ત્યાંથી આગળ આપણે જઈએ તો શિવજીનો ભિક્ષુ અવતાર. હવે આપણે આગળ આવે છે વૈદ્યનાથ જ્યોતિર્લિંગ પ્રાગટ્ય. અને ત્યાંથી આગળ આવે છે શિવજીનો પીપલાદ અવતાર. અને ત્યાંથી આગળ આવે છે શિવજીનો સરભા અવતાર.
હાથ દુખી જાય ને કે?
અને હવે આપણે ત્યાંથી આગળ જઈએ તો ભીમાશંકર જ્યોતિર્લિંગ પ્રાગટ્ય આવે છે. અને હવે આપણે ત્યાંથી આગળ જઈએ તો શિવજીનો વૃષભ અવતાર આવે છે.
શિવજીનો વૃષભ અવતાર. બેઠે બરોબર.
અને આપણે ત્યાંથી આગળ જઈએ તો રામેશ્વર જ્યોતિર્લિંગ પ્રાગટ્ય આવે છે. અને
શિવજીનો ગૃહસ્થ અવતાર, ગૃહપતિ અવતાર. વાહ મારા નાથ ભોળા શંભુ.
હવે આગળ આવે છે શિવજીનો યતિનાથ અવતાર.
યતિનાથ અવતાર
પછી હવે આગળ આવે છે નાગેશ્વર જ્યોતિર્લિંગ.
પ્રાગટ્ય.
પછી ત્યાંથી આગળ આવે છે શિવજીનો યક્ષેશ્વર અવતાર.
શિવજીની કોઈ કળાને આપણે પાર પામી શક્યા નથી. અહીંયા આવે ત્યારે ખ્યાલ આવે છે.
તુલસી કથા.
સરસ સરસ. અને શિવ જલંધર યુદ્ધ થાય એ આખું બતાવવામાં આવ્યું છે અહીંયા. શિવજીનો દુર્વાસા અવતાર છે અહીંયા.
આ વિડીયો તમને કેવો લાગ્યો કોમેન્ટ જરૂરથી કરજો અને બીજો ભાગ ટૂંક સમયમાં આવે છે. જય માતાજી, જય દ્વારકાધીશ બધાને.